એક તરફ વાવની મતગણતરી ચાલે છે, ભાજપ કોંગ્રેસના સમર્થકો પણ આવી પહોંચ્યા છે અને દરેક સમર્થકોએ પોતાના ઉમેદવારની જીતની વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. આ તમામની વચ્ચે એક એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે ઉમેદવાર કોઈ પણ જીતે, ફૂલના હાર ક્યાંથી લાવવા? આસપાસ તો કોઈ દુકાન નથી, એટલા માટે અહીંયા એક દુકાન લાગી ચૂકી છે. ફૂલના હાર પણ બેન બનાવી રહ્યા છે. બેનની હારે પહેલા વાત કરવી છે. બેન, આજે કેટલા વહેલા જાગ્યા છો અને આ વહેલા જાગીને ફૂલના હાર બનાવવાની શરૂઆત કરી છે?
મેં પાંચ વાગ્યાના જાગ્યા છું.
હા,
પાંચ વાગ્યાના માર્કેટ આવીને ફૂલ લઈને આવ્યા છે, છ વાગે બનાવવા ઢૂક્યા છો.
હમ એટલે દર વખતે ચૂંટણીનું મતદાનનું પરિણામ હોય ત્યારે આવવાનું?
બરોબર. છ. હા, દર વખતે ચૂંટણીનું પરિણામ હોય ત્યારે આવવાનું અમારે અને અહીં ફૂલ હાર વેચવાના.
અચ્છા, બધી જગ્યાએ જવાનું તમારે?
બધી જગ્યાએ, બધી જગ્યાએ, બધી જગ્યાએ.
હા,
પાલનપુરમાં કોઈ બી જગ્યા હોય ચૂંટણી, મેં જવાનું. બધી કોઈ બી ગામ સભ્યની હોય તો ધારાસભ્યની કોઈ બી ચૂંટણી.
શું લાગે છે આજની આ ચૂંટણીનું પરિણામ? આમ સમર્થકો બહુ બધા આવી ગયા છે, કોના તરફ આમ તમને કેવું લાગે છે, કોના તરફ ઝુકાવ પલડું પાડે છે, ભાજપ, કોંગ્રેસ કે પેલા અપક્ષમાંથી ઉભેલા માવજીભાઈ?
માવજી બી આવશે મને લાગે.
હા, કેમ એવું?
હા, મને લાગે, વિચાર એવો લાગે માવજી ને સ્વભાવ સારો એનો એટલે એટલે
અચ્છા, માવજીભાઈનો સ્વભાવ સારો છે. વડીલ, તમે ગયા હતા ફૂલ લેવા આજે?
ના ના ગયા.
આજ નતા ગયા?
ના, હા, કાલે લાયા
તો કાલે લઈને આવ્યા? તો આમાં આમાં તમારા કયા છે?
હતા. આપણે આવીએ છીએ.
આ તમારા તૈયાર પડ્યા તમારા છે?
એ હા જી,
તો શું છે ફૂલની કિંમત, આ હારની કિંમત શું છે?
પચાસ રૂપિયા.
એકની પચાસ રૂપિયા.
હા,
ભાઈ, જીતેલા ઉમેદવારને જેને હાર પહેરાવો એ હારની કિંમત પચાસ રૂપિયા છે અહીંયા. અને ફૂલ અહીંયા તૈયાર રાખ્યા છે અને આશા છે એમને કે બધા ફૂલ વેચાઈ જાય.
બધા વેચાઈ જાય.
બધા વેચાઈ જાય.
હા, બધા વેચાઈ જાય.
તો કેટલા ટાઈમથી તમે આવી રીતે આવો છો ફૂલ વેચવા?
મેં આ ખાતા દસ વર્ષથી.
દસ વર્ષથી અહીંયા આ એન્જિનિયરિંગ કોલેજની બહાર બેસવાનું, જ્યારે જ્યારે રિઝલ્ટ હોય ત્યારે આપવાના.
બરાબર.
હા હા,
હરિભાઈ ચૌધરી, ત્યારથી મેં આવો છો વર્ષોથી.
અચ્છા
હરિભાઈ ચૌધરી આ ચૂંટાણા, જેટલા ચૂંટાણા મેં હોવા જતો હોય.
અચ્છા, વર્ષોથી આવવાનું.
અને બધા વર્ષો બધા આમ ગઢવી, બિપલા મુકેશભાઈ ગઢવી આવ્યા હતા, ગઢવી આવ્યા હતા કોંગ્રેસના, તો બી અમે વેચવા આવતા.
બેન, તમે શું લાગે તમને આજ કોણ જીતશે, ભાજપ કે કોંગ્રેસ?
અમને તો ભાજપ લાગે.
તમને ભાજપ લાગે અને તમને ભાજપ કે કોંગ્રેસ?
તમને બી એ જ છે. ના ના, ભાજપ જ આવશે.
ભાજપ. ચલો, અહીંયા ફૂલ વેચવા વાળા જે બેન બેઠા છે, જે તેમની હારે બે ભાઈઓ બેઠા છે, એમાંથી એકનું એવું કેવું છે કે માવજીભાઈ, બેનનું એવું કેવું છે કે ભાજપ, સમર્થકો એવું કહી રહ્યા છે કોંગ્રેસ. તમને શું લાગી રહ્યું છે? કોમેન્ટમાં જરૂર લખતા રહેજો. એક તરફ વાવની મતગણતરી ચાલે છે, ભાજપ કોંગ્રેસના સમર્થકો પણ આવી પહોંચ્યા છે અને દરેક સમર્થકોએ પોતાના ઉમેદવારની જીતની વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. આ તમામની વચ્ચે એક એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે કે ઉમેદવાર કોઈ પણ જીતે, ફૂલના હાર ક્યાંથી લાવવા? આસપાસ તો કોઈ દુકાન નથી, એટલા માટે અહીંયા એક દુકાન લાગી ચૂકી છે. ફૂલના હાર પણ બેન બનાવી રહ્યા છે. બેનની હારે પહેલા વાત કરવી છે. બેન, આજે કેટલા વહેલા જાગ્યા છો અને આ વહેલા જાગીને ફૂલના હાર બનાવવાની શરૂઆત કરી છે?
મેં પાંચ વાગ્યાના જાગ્યા છું.
હા,
પાંચ વાગ્યાના માર્કેટ આવીને ફૂલ લઈને આવ્યા છે, છ વાગે બનાવવા ઢૂક્યા છો.
બરોબર છ.
દર વખતે ચૂંટણીનું મતદાનનું પરિણામ હોય ત્યારે આવવાનું?
હા હા, દર વખતે ચૂંટણીનું પરિણામ હોય ત્યારે આવવાનું અમારે અને અહીં ફૂલહાર વેચવાના.
અચ્છા, બધી જગ્યાએ જવાનું તમારે?
બધી જગ્યાએ, બધી જગ્યાએ, બધી જગ્યાએ.
હા,
પાલનપુરમાં કોઈ બી જગ્યા હોય ચૂંટણી, મેં જવાનું. બધી કોઈ બી ગામ સભ્યની હોય તો ધારાસભ્યની કોઈ બી ચૂંટણી.
શું લાગે છે આજની આ ચૂંટણીનું પરિણામ? આમ સમર્થકો બહુ બધા આવી ગયા છે, કોના તરફ આમ તમને કેવું લાગે છે, કોના તરફ ઝુકાવ પલડું પાડે છે, ભાજપ, કોંગ્રેસ કે પેલા અપક્ષમાંથી ઉભેલા માવજીભાઈ?
માવજી બી આવશે મને લાગે.
હા, કેમ એવું?
હા, મને લાગે, વિચાર એવો લાગે, માવજી ને સ્વભાવ સારો એનો એટલે એટલે
અચ્છા, માવજીભાઈનો સ્વભાવ સારો છે. વડીલ, તમે ગયા હતા ફૂલ લેવા છે?
ના ના થઈ ગયા.
આજ નતા ગયા તો કાલે લઈને આવ્યા?
ના, હા, કાલે લાયા
તો આમાં આમાં તમારા કયા છે?
હતા. આપણે આવીએ છીએ.
આ તમારા તૈયાર પડ્યા તમારા છે?
એ હા જી,
તો શું છે ફૂલની કિંમત, આ હારની કિંમત શું છે?
પચાસ રૂપિયા.
એકની પચાસ રૂપિયા.
હા,
ભાઈ, જીતેલા ઉમેદવારને જેને હાર પહેરાવો એ હારની કિંમત પચાસ રૂપિયા છે અહીંયા. અને ફૂલ અહીંયા તૈયાર રાખ્યા છે અને આશા છે એમને કે બધા ફૂલ વેચાઈ જાય.
બધા વેચાઈ જાય.
બધા વેચાઈ જાય.
હા, બધા વેચાઈ જાય.
તો કેટલા ટાઈમથી તમે આવી રીતે આવો છો ફૂલ વેચવા?
મેં આવો ખાતા દસ વર્ષથી.
દસ વર્ષથી અહીંયા આ એન્જિનિયરિંગ કોલેજની બહાર બેસવાનું, જ્યારે જ્યારે રિઝલ્ટ હોય ત્યારે આપવાના.
બરાબર.
હા હા,
હરિભાઈ ચૌધરી, ત્યારથી મેં આવો છો વર્ષોથી.
અચ્છા
હરિભાઈ ચૌધરી આ ચૂંટાણા, જેટલા ચૂંટાણા મેં હોવા જતો હોય.
અચ્છા, વર્ષોથી આવવાનું.
અને બધા વર્ષો બધા આમ ગઢવી, બિપલા મુકેશભાઈ ગઢવી આવ્યા હતા, ગઢવી આવ્યા હતા કોંગ્રેસના, તો બી અમે વેચવા આવતા.
બેન, તમે શું લાગે તમને આજ કોણ જીતશે, ભાજપ કે કોંગ્રેસ?
અમને તો ભાજપ લાગે.
તમને ભાજપ લાગે અને તમને ભાજપ કે કોંગ્રેસ?
તમને બી એ જ છે. ના ના, ભાજપ જ આવશે.
ભાજપ.
હમ.
ચલો, અહીંયા ફૂલ વેચવા વાળા જે બેન બેઠા છે, જે તેમની હારે બે ભાઈઓ બેઠા છે, એમાંથી એકનું એવું કેવું છે કે માવજીભાઈ, બેનનું એવું કેવું છે કે ભાજપ, સમર્થકો એવું કહી રહ્યા છે કોંગ્રેસ. તમને શું લાગી રહ્યું છે? કોમેન્ટમાં જરૂર લખતા રહેજો.